કૃષ્ણ, જય જલારામ. આજે આપણે બ્લાઉઝ બનાવવાનો છે બંધ ગળાનો નાની બેબી માટે. તો આપણે અડધો મીટર કાપડ લઈ લીધું છે અને આ કાપડને આવી રીતે આપણે ડબલ ફોલ્ડ કરી દેવાનું છે અને આપણે આવી ઊભી લાઈન રાખી છે સીધી. અને હવે આપણે બ્લાઉઝને કટિંગ કરવાનું છે. તો ચલો આપણે બ્લાઉઝને પહેલું માપ લઈ લઈએ અને કટિંગ કરી લઈએ. તો આપણે બંધ ગળાનો બ્લાઉઝ બનાવવાનો છે એટલે 6 ઇંચના શોલ્ડર રાખીશું. તો ચલો આપણે 6 ઇંચના શોલ્ડર આવી રીતે રાખી લેવાના. પહેલાં આપણે કાપડને વ્યવસ્થિત સરખું કરી દેવાનું છે અને નાની બેબીનું છે એટલે 6 ઇંચના રાખો, 5.5 ઇંચના શોલ્ડર રાખવાના છે. 5 ઇંચનો આપણે બગલનો ભાગ રાખવાનો છે અને બ્લાઉઝની લંબાઈ છે 12. લાંબુ બ્લાઉઝ બનાવવાનું છે ટોપ ટાઈપ, એટલે આપણે 12 લંબાઈ છે તો 2 ઇંચની પટ્ટી વાળવા માટે આપણે 14 ઇંચની લંબાઈ રાખીશું. તો આવી રીતે આપણે કમર છે એની 20, તો આપણે 6.5 રાખીશું, થોડું કટિંગમાં જાય એના માટે. તો આવી રીતે આપણે બ્લાઉઝને પહેલાં ડ્રો કરી દેવાનું છે અને ડ્રો કરી વ્યવસ્થિત ડ્રો કરી અને પછી કટ કરવાનું છે. અને બંધ ગળાનું છે એટલે પછી બંને ભાગને કટ કરી અને એક ભાગમાં આપણે ગળું બનાવવાનું છે. તો ચાલો આપણે કટિંગ કરી લેશું. ચલો તો આપણે આવી રીતે કટિંગ કરી દીધું છે બ્લાઉઝને. બંને ભાગ આપણે આવી રીતે કટિંગ કરી દીધા છે. હવે આપણે એક ભાગ અંદરથી લઈ લેવાનો છે અને બીજા ભાગમાં આપણે આગળમાં ગળું બનાવવાનું છે. તો આગળનો ભાગ આપણે નાની બેબી છે એટલે 3 ઇંચનો રાખીશું. અહીંથી બી 2.5 ઇંચ અને નીચેથી 3 ઇંચ. તો આપણે આવી રીતે લંબાઈ ચેક કરી અને 3 ઇંચનું ગળું બનાવવાનું છે આગળથી અને પાછળ, આગળ બી કોલર ને પાછળ બી કોલર, એવી રીતે પાછળથી આપણે બંધ રાખવાનું છે અને આગળથી આપણે આવું ગળું બનાવવાનું છે. તો આપણે આટલું 3 ઇંચનું ગળું કટિંગ કરીશું. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે આગળનો ભાગ ઉતારી દીધો છે 3 ઇંચનો. તો અહીંયા આપણે 3 ઇંચના ગળામાં આપણે અહીંયા કોલર લગાવવાનો છે. તો આને કોલર લગાવીશું અને હવે આપણે પાછળનો ભાગ જે છે એના માટે આપણે બનાવવાનું છે આટલી ચેન લગાવવાની, કાં તો પછી આપણે હુકાઈ કરવાના. જો ચેન તમારી જોડે હોય તો ચેન લગાવી દેવાની, ચેન ના હોય તો પછી એને હુકાઈ પટ્ટી કરી અને હુકાઈ પટ્ટી હુકાઈ લગાવી દેવાના. તો એ કેટલું રાખીશું આપણે? તો એ બી 5 ઇંચનું રાખીશું. તો ચલો આપણે 5 ઇંચમાં કટ મૂકવાનો છે, તો આપણે આટલું કટ કરી લઈશું 5 ઇંચમાં.
તો ચલો, આપણે આવી રીતે કાપડને વ્યવસ્થિત સરખું કરી, આપણું જે બ્લાઉઝ કટિંગ કર્યું હોય એને આપણે આવી રીતે વ્યવસ્થિત બધા ભાગ સરખા એ ચેક કરી લેવાનું અને પછી અહીંથી આપણે આટલો કટ મૂકી દેવાનો છે. 5 ઇંચમાં આપણે કટ મૂકી લેશું. તો ચલો, આપણે 5 ઇંચ કટ કરી લેશું અને અહીંયા હવે આપણે હુકાઈ પટ્ટી લગાવવાની છે. હુકાઈ પટ્ટી લગાવો યા તો પછી કોઈ બી કલરની ચેન હોય તો ચેન બી સરસ લાગે. તો ચલો, આપણે આ બ્લાઉઝ સીવલેસ બનાવવાનું છે, બાય બાય લગાવવાની નથી. તો આવી રીતે બ્લાઉઝને આપણે રેડી કરવાનું છે. તો પહેલાં આપણે આ પટ્ટીઓ લગાવી લઈશું. તો ચલો, આપણે પટ્ટી કટ કરીશું. પહેલાં આપણે પટ્ટીને અલગથી પટ્ટી નથી લગાવવાની. આપણે જે રીતે ડ્રેસમાં આપણે ગળું બનાવતા હોય એવી રીતે પટ્ટી આવી રીતે એના માપથી કાપી અને પછી પલટાવી દેવાની છે. તો ચલો, આટલી પટ્ટી આપણે લઈ લઈશું. તો આવી રીતે આપણે કાપડને વાળી અને આટલું લઈ લેવાનું છે. આટલું કાપડ આપણે લઈ લેવાનું છે અને કાપડને પછી આપણે આવી રીતે કટ કરવાનું છે. કટ કરીને પછી આપણું જે એટલું ગળું છે પાછળનું એને આવી રીતે મૂકી અને કટ કરવાનું છે. તો આને બી આવી રીતે મૂકી દેવાનું છે અને આને બી જેટલા સુધીનો કટ આનો હોય ત્યાં સુધીનો કટ આનો બી કટ મારવાનો છે. તો ચલો, આનો બી આપણે આવી રીતે કટ મારી લઈશું. તો આપણો કટ આટલા સુધીનો, તો બંનેનો આટલો કટ આવી ગયો. તો પછી આપણે બ્લાઉઝને આવી રીતે સીધી રીતે રાખવાનું છે અને આ આપણે જે કટ લગાવ્યો એ કાપડને આપણે આવી રીતે ઊંધી રીતે આને મૂકવાનું છે અને આને સીધી રીતે મૂકી અને આપણે આવી રીતે મશીનથી દોરો મારી અને આમ પલટાવી દેવાનું છે. તો આપણે આવી રીતે પાછળનું ગળું રેડી કરવાનું છે. પાછળનો ભાગ રેડી થઈ જાય એટલે આપણે આવી રીતે શોલ્ડર જોઈન્ટ કરવાના છે અને શોલ્ડર જોઈન્ટ કરી અને આપણે બંધ ગળું કોલર બનાવી દેવાનો છે. તો આપણો બ્લાઉઝ આવો બંધ ગળાનો બનીને એકદમ કટિંગ કરીને રેડી છે. તો બાય ફ્રેન્ડ્સ, મારા આવા નવા વિડીયો જોતા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.